નમસ્કાર, કેમ છો દોસ્તો? ભારતના ગૃહમંત્રી એટલે કે અમિત શાહ, અમિત શાહ આવે છે રાજકોટની અંદર. 22 તારીખે અમિત શાહ આવે છે. શું કામ આવે છે કોઈને ખબર છે કે નહીં? નહીં ખબર? ચાલો હું જણાવી દઉં. ખેડૂતોના મસીહા વિઠ્ઠલભાઈ રાદડિયા, જેણે ખેડૂતો માટે હંમેશા આગળ આવીને કામ કર્યું છે, પોતાનું લોહી રેડીને કામ કર્યું છે, એવા વિઠ્ઠલભાઈ રાદડિયાનું આપણને નામ લેતા પણ ગર્વ થાય. એમની પ્રતિમાનું અનાવરણ કરવાનું છે, એમને ફૂલહાર પહેરાવવા માટે આવે છે. શું કામ? કદાચ મને એવું લાગે છે કે જયેશ રાદડિયાને આવનારા સમયમાં મંત્રી બનાવવાના હશે, તો જ જયેશભાઈ રાદડિયાને મંત્રી બનાવવા હોય તો એમના પિતા વિઠ્ઠલ રાદડિયાનું સન્માન કરવું જરૂરી છે. આ લોકો કદાચ આવું વિચારતા હશે, પણ મારે કહેવું છે ખાસ પાટીદાર સમાજને કે અત્યાર સુધી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, ગૃહમંત્રીને વિઠ્ઠલ રાદડિયા કેમ ક્યારેય યાદ ન આવ્યા? આજે અચાનક વિઠ્ઠલ રાદડિયાની યાદ આવી ગઈ. શું કામ? 2027ની અંદર પાટીદાર સમાજને ભોળવવાનો છે. ફરી એક વખત પાટીદાર સમાજને લોલીપોપ આપી અને ભારતીય જનતા પાર્ટી તરફ ખેંચવાનો છે, એટલા માટે. અને મારો પાટીદાર સમાજ એટલો ભોળો કે થોડી ઘણી ડાય ડાય વાતો કરે એટલે પાટીદાર સમાજ ભોળવાઈ જાય. કોઈ સમાજના મોટા આગેવાનોને આ લોકો હાર પહેરાવે, એમના વખાણ કરે, એમની પ્રતિમાઓ મૂકે એટલે મારો સમાજ ભોળવાઈ જાય. પણ મારો સમાજ હજી એ નથી સમજતો કે સરદાર વલ્લભભાઈ પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલ જેનું આપણે નામ લઈએ તો આપણી છાતી ગદગદ ફૂલી જાય, એવા સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમનું નામ બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી નાખ્યું. છતાં એક પણ પાટીદારનો દીકરો, એક પણ પાટીદારનો મોટો આગેવાન એક શબ્દ ન બોલી શક્યો. વિચાર કરો તમે. આજે ફરી એક વખત એ જ પાટીદારને ભોળવવા માટે, જયેશ રાદડિયાને કદાચ મંત્રી બનાવવા માટે વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું સન્માન કરવાનું છે, એમને ફૂલહાર પહેરાવવાના છે. કારણ કે વિઠ્ઠલભાઈ રાદડિયા ખેડૂતોના મસીહા હતા. વિઠ્ઠલભાઈ રાદડિયાનું આજે પણ નામ લઈએ તો આપણને એમ થાય કે આપણા સમાજની અંદર એક એવો પુરુષ પેદા થયો હતો કે કોઈના બાપની તાકાત નહોતી એની સામે ઊંચી આંખ કરીને જોઈ શકે. એવા વ્યક્તિનું આજે સન્માન કેમ કરવું પડે છે ભારતીય જનતા પાર્ટીને? અને પાટીદાર અનામત આંદોલન વખતે પાટીદારોની મા બહેનોને, દીકરીઓને ઘરમાંથી કાઢી કાઢીને જે મારી હતી, આજે એ પાટીદાર સમાજ ભૂલી ગયો છે.
ફરી એક વખત 27ની ચૂંટણી જીતવા માટે પાટીદાર સમાજને કોઈ પણ સંજોગે ભોળવવો પડે એમ છે. એટલે કોને પકડવા? તો કે વિઠ્ઠલભાઈ રાદડિયા ખેડૂતોના મસીહા છે, એને પકડીએ આપણે, એમની પ્રતિમા બનાવીએ, એમને ફૂલહાર કરીએ. લોકો સૌરાષ્ટ્રની અંદર વિઠ્ઠલભાઈ રાદડિયાને ખૂબ માનતા અને આજે પણ વિઠ્ઠલભાઈ રાદડિયાને ખૂબ માને છે. તો કે વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમા સરસ મજાની બનાવીએ, પાટીદાર સમાજને ફરી એક વખત ભોળવીએ, તો કદાચ આપણે 2027ની ચૂંટણી જીતી જશું. ફરી એક વખત ગુજરાતની અંદર આપણી સત્તાનો ડેરો જમાવી શકશું અને ફરી એક વખત ગુજરાતની જનતાને આપણે લૂંટી શકશું. બરાબર ને? તો હું કહેવા માંગુ છું દરેક પાટીદાર સમાજના મોટા મોટા આગેવાનોને કે જો તમારી અંદર તાકાત હોત તો સરદાર પટેલ સ્ટેડિયમનું નામ જ્યારે બદલાયું ને એ સમયે તમે બોલ્યા હોત, પણ તમારા મોઢામાંથી એક શબ્દ ન નીકળ્યો. એટલે હું દરેક લોકોને કહેવા માંગુ છું કે જાગૃત બનજો. ફરી એક વખત જયેશ રાદડિયાને જ્યારે કદાચ મંત્રી બનાવવાના હોય એવી આશાઓ લઈને આવતા હોય તો જયેશ રાદડિયાને પણ મારે એટલું કહેવું છે કે એક સમય આજથી લગભગ એકાદ વર્ષ પહેલા જ ભારતીય જનતા પાર્ટીએ તમને કેવા લટકાવ્યા હતા, કેવા તમને બીચ મજેદારમાં છોડી દીધા હતા, તમે મંચ ઉપરથી ટોન મારતા હતા, હે, એ બધું ભૂલી ગયા તમે? આજે તમને મંત્રી પદનું કદાચ લાલચ આપી હોય તો તમે તમારા સમાજ સાથે ગદ્દારી કરતા એવું મને દેખાય છે. અને બીજું, કદાચ તમને તમારા સમાજની પડી હોય તો જ્યારે અમરેલીની અંદર પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે તમારા મોઢામાંથી એક શબ્દ ન નીકળ્યો અને આજે તમે એ જ ભારતીય જનતા પાર્ટીના ખોળે બેસી અને પાટીદાર સમાજ સાથે તમે કંઈક ને કંઈક ગદ્દારી કરવા જતા હોય એવું મને લાગે છે. એટલે દોસ્તો, જાગૃત બનજો. આ ભારતીય જનતા પાર્ટી છે, કોઈ સમાજ સાથે એને લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત એને લેવા દેવા છે તો એમની સત્તા સાથે, એમની ખુરશી સાથે, એમની સત્તા અને એમની ખુરશી સાથે. તાજેતરનો હું તમને દાખલો આપું, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જેમનું નિધન થયું ત્યાર પછી એમની સ્મશાન યાત્રાની અંદર ખૂબ તામઝામ કર્યો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવ્યા, મંત્રીઓ આવ્યા, સંત્રીઓ આવ્યા, વડાપ્રધાન આવ્યા, ગૃહમંત્રી આવ્યા, એવો સરસ મજાનો તામઝામ કરીને 25-30 લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો. હવે રૂપાણીના પરિવારના લોકોને એમ હતું કે ભાઈ પાર્ટી ખર્ચો કરે છે, આટલા મોટા નેતાઓ આવ્યા છે, તો આપણે એકદમ સાદગીથી આપણે સ્મશાન યાત્રા કઈ રીતે કાઢવી, સારું ના લાગે, માટે ખૂબ તામઝામ કર્યો, 25-30 લાખનો ખર્ચો થયો. આજે એ જ ભારતીય જનતા પાર્ટીએ એ ખર્ચો કોની પાસે માંગ્યો? વિજયભાઈ રૂપાણીના પરિવાર પાસેથી ખર્ચો માંગ્યો. વિચાર કરો તમે, આ એમની પાર્ટીના નેતાઓના ન થયા હોય તો આમ જનતા, આમ નાગરિક, અન્ય સમાજના થોડા થવાના છે. 18 વર્ષને હું કહેવા માંગુ છું, અઢારે વર્ણને કહેવા માંગુ છું કે જાગૃત બનજો. આપણા બાળકોના સારા ભવિષ્ય માટે આ વખતે ગુજરાતની અંદર જોઈ વિચારીને વોટ કરજો. બાકી આ લોકો તો નત નવા ખેલ કરવાના છે. પાટીદારોને ભોળવશે, કાલ કોઈ બીજા સમાજને ભોળવશે, પ્રમદાડે કોઈ ત્રીજા સમાજને ભોળવશે, એમના આગેવાનોને પકડશે, એમના આગેવાનોને સમજાવશે કે અમને વોટ આપી ફરી એક વખત સત્તામાં બેસાડજો. પણ 5 વર્ષ પછી તમારા સમાજનો કોઈ આગેવાન તમને કામ નહીં લાગે, એટલું યાદ રાખજો. આ ગૃહમંત્રી આવે છે તો શા માટે આવે છે, આ વાત મગજમાં વિચારીને રાખજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. અને જાગો જાગો દોસ્તો, ખરેખર જાગો.